રાણો નામની એક નાનકડી અને પ્રેમાળ ચકલી તેના પતિ સાથે એક ઝાડ પર માળો બનાવીને રહેતી હતી. રાણો અને તેના પતિને બે નાના બચ્ચાઓ હતા. એકનું નામ રામ અને બીજાનું નામ શ્યામ. રામ થોડો શાંત અને સમજદાર હતો, જ્યારે શ્યામ ખૂબ જ તોફાની અને ઉત્સાહી હતો. તેમના પાડોશમાં જ એક મોટા આંબાના ઝાડ પર મીઠુ નામનો એક લીલો પોપટ પણ પોતાના પરિવાર સાથે રહેતો હતો. મીઠુ અને રાણો સારા મિત્રો હતા અને તેમના બચ્ચાઓ પણ એકબીજા સાથે ખૂબ જ રમતા હતા. એ વખતે જંગલમાં ભયંકર ગરમી પડી રહી હતી. સૂર્ય આખો દિવસ આગ વરસાવતો હતો અને જંગલના બધા પક્ષીઓ અને પ્રાણીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા હતા. રાણો ચકલી પોતાના નાના બચ્ચાઓને ગરમીથી બચાવવા માટે ખૂબ જ ચિંતિત હતી. રામના અને શ્યામના પીંછા હજી પૂરા ઉગ્યા નહોતા અને તેઓ ગરમી સહન કરી શકતા નહોતા. રાણો અને તેનો પતિ આખો દિવસ તેમના નાના પાંખોથી હવા નાખીને તેમને ઠંડા રાખવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ ગરમી એટલી વધારે હતી કે તેમને રાહત મળતી નહોતી.
મમ્મી, ગરમી બહુ લાગે.
મને પણ ગરમી લાગે છે. મારે ઠંડુ પાણી પીવું છે.
હું ઠંડુ પાણી લઈને આવું છું, તો સુધી બચ્ચાઓનું ધ્યાન રાખજો.
રાણો ચકલી મીઠુ પોપટ પાસે ગઈ. તેણે મીઠુને કહ્યું,
મીઠુભાઈ, આ ગરમી તો મારા નાના બચ્ચાઓને મારી નાખશે. શું તારી પાસે કોઈ ઉપાય છે?
મીઠુ પોપટ પણ ગરમીથી ખૂબ જ પરેશાન હતો, પરંતુ તે હંમેશા મદદ કરવા માટે તૈયાર રહેતો હતો. તેણે થોડીવાર વિચાર્યું અને પછી કહ્યું,
રાણો બહેન, મેં સાંભળ્યું છે કે જંગલની બીજી બાજુએ એક મોટું તળાવ છે. તળાવના કિનારે કેટલાક માણસોએ પોતાના માટે કુલર લગાવ્યા છે. કદાચ ત્યાં થોડી ઠંડી હવા આવતી હોય.
રાણો ચકલીને આ વાત સાંભળીને થોડી આશા મળી. તેણે કહ્યું,
શું આપણે ત્યાં જઈ શકીએ, મીઠુભાઈ?
મીઠુએ કહ્યું,
જવું તો મુશ્કેલ છે, રાણો બહેન. એ જગ્યા આપણા ઘરથી ઘણી દૂર છે અને રસ્તામાં ખતરો પણ હોઈ શકે છે. પણ જો તમે કહો તો આપણે પ્રયત્ન કરી શકીએ.
રાણો ચકલી પોતાના બચ્ચાઓ માટે કંઈ પણ કરવા તૈયાર હતી. તેણે તેના પતિ સાથે વાત કરી અને તેઓએ નક્કી કર્યું કે તેઓ મીઠુ પોપટ સાથે તળાવ તરફ જશે. બીજા દિવસે સવારે રાણો ચકલી તેના પતિ અને મીઠુ પોપટ સાથે તેના બંને નાના બચ્ચાઓ રામ અને શ્યામને લઈને તળાવ તરફ ઉડવા લાગી. રસ્તો ખૂબ જ લાંબો હતો અને ગરમી પણ ઘણી વધારે હતી. નાના બચ્ચાઓ વારંવાર થાકી જતા હતા.
મમ્મી, મમ્મી, અમે થાકી ગયા.
બેટા, તમે અમારી પીઠ ઉપર બેસી જાઓ.
રાણો અને તેનો પતિ તેમને વારાફરતી પોતાની પીઠ પર બેસાડીને લઈ જતા હતા. આખરે ઘણા કલાકોની મુસાફરી પછી તેઓ તળાવ પાસે પહોંચ્યા. તળાવ ખરેખર ખૂબ જ મોટું હતું અને તેનું પાણી એકદમ ઠંડુ હતું. તળાવના કિનારે કેટલાક મોટા વૃક્ષો હતા અને તેમની નીચે કેટલાક માણસો બેઠા હતા. તેમણે ખરેખર મોટા મોટા કુલર લગાવ્યા હતા અને તેમાંથી ઠંડો પવન આવી રહ્યો હતો.
રાણો ચકલી અને મીઠું પોપટ આ જોઈને ખૂબ જ ખુશ થયા. તેઓ તરત જ તે વૃક્ષો તરફ ઉડ્યા અને કૂલરના ઠંડા પવનનો અનુભવ કર્યો. અરે વાહ! એ પવન તો ખરેખર ખૂબ જ ઠંડો અને આરામદાયક હતો. રાણો ચકલીએ તેના બંને બચ્ચાઓને કૂલરના પવન પાસે રાખ્યા અને તેઓ તરત જ તાજગી અનુભવવા લાગ્યા.
મમ્મી, મારે ઠંડુ ઠંડુ લાગે.
રામ અને શ્યામને ઠંડો પવન મળવાથી ખૂબ જ રાહત થઈ. તેઓ ખુશીથી ચીચી કરવા લાગ્યા અને તેમની માતાપિતા પણ તેમને ખુશ જોઈને રાજી થયા. મીઠું પોપટ પણ ઠંડા પવનનો આનંદ લઈ રહ્યો હતો. તેઓ આખો દિવસ તે તળાવના કિનારે રહ્યા અને કૂલરના ઠંડા પવનનો આનંદ માણ્યો. સાંજે જ્યારે ઠંડી થોડી ઓછી થઈ ત્યારે તેઓ પોતાના ઘરે પાછા ફર્યા. રસ્તામાં તેમને એટલી ગરમી ન લાગી, કારણ કે તેઓ આખો દિવસ ઠંડી હવામાં રહ્યા હતા. ઘરે પહોંચીને રાણો ચકલી અને તેના પતિએ તેમના બચ્ચાઓને સારી રીતે જમાડ્યા.
મમ્મી, મારે ઊંઘી જવું છે.
અને તેઓ શાંતિથી સૂઈ ગયા. રાણો ચકલીને આજે પહેલીવાર પોતાના બચ્ચાઓ માટે ચિંતા ઓછી થઈ હતી. બીજા દિવસથી રાણો ચકલી અને મીઠું પોપટ રોજ સવારે પોતાના બચ્ચાઓને લઈને તળાવના કિનારે જતા અને આખો દિવસ કૂલરના ઠંડા પવનનો આનંદ લેતા. રામ અને શ્યામ પણ હવે ગરમીથી પરેશાન નહોતા થતા અને તેઓ આખો દિવસ રમતા અને કૂદતા રહેતા. આ વાર્તા આપણને શીખવે છે કે મુશ્કેલ સમયમાં પણ આપણે હિંમત અને સમજદારીથી કામ લેવું જોઈએ. બીજાની મદદ કરવી એ સૌથી મોટું પુણ્ય છે અને દયા અને કરુણાથી આપણે કોઈનું પણ દિલ જીતી શકીએ છીએ. સાથે જ પરિવાર અને મિત્રોનો સાથ હંમેશા આપણને મુશ્કેલીઓનો સામનો કરવામાં મદદ કરે છે.